હવે સરથી લોહી લે, રિપોર્ટ કરશે ને એવું બધું થાય, બરોબર. જોગીદાસ બાપુ ખુમાણની મૂર્તિ છે. રીલ શૂટ કરી લઈએ આપણે, વાતાવરણ સારું છે, ક્લિયરિટી આવે છે. ન્યૂ એડેડ શું કર્યું બતાય, ડટ્ટો નવો લીધો તો. હાલો ગુડ મોર્નિંગ, હું છું આલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સવારના કેટલા વાગ્યા હાર્દિકભાઈ?
નવ માથે થયું.
નવ માથે થયું ને તડકો માથે થયો. હાલો હવે જાવું છે મંદિરે. હાલો હવે જાય, દૂધ બૂધ લઈને છે ને સીધા મંદિરે. મંદિરેથી હું આવી ગયો ને પછી આવીને છે ને હું સૂઈ ગયો હતો ને એકટાણું કરી લીધું, જમી લીધું હતું, કેમ કે મારે હતો મંગળવાર એટલે જમી લીધું પહેલાં, અને પછી હું સૂઈ ગયો, કેમ કે હમણાંથી છે ને ઉજાગરા કરવા સારા નથી ભાઈ, હમણાંથી બધાની તબિયત બગડી જાય છે ને, તો મેં કીધું આરામ કરીએ, શરીરને આરામ દઈને તો સારું રહે, બાકી પછી મજા બગડી જાય ને તો વ્લોગે મારાથી શૂટ નહીં થાય. પલટીનાને કાઢી લીધી છે બહાર અને જવું છે હવે ક્લાસીસમાં, તો ચાલો કન્ટિન્યુ. પલટીનાને કરી દીધી પાર્ક અને પહોંચી ગયો છું હું ક્લાસીસમાં. આપણું વર્ક કરી નાખીએ કમ્પ્લીટ. ક્લાસીસમાંથી આવી ગયો અને સાડા ત્રણની માથે થોડીક પાંચ દસ મિનિટ થઈ ગઈ છે. અને અહીંયા માવા લવર માવા ખાઈશ, જો આ માવા વગર એને જ કઈ હાલે નહીં. અને અત્યારે જવું છે મારે ને પપ્પાને. ક્યાં જવું છે? તમે માવો ખાઓ, જવું ક્યાં?
કે કે હોસ્પિટલ.
હોસ્પિટલે જવું છે. કે કે હોસ્પિટલે જવું છે, કેમ કે ઓલો જે મેં રિપોર્ટ કઢાવ્યો હતો ને એ પાછો પલ્લી ગયો છે, તો નવેસરથી લોહી લે, રિપોર્ટ કરશે ને એવું બધું થાય, બરોબર. એટલે ફરીથી હવે એકડો ઘૂંટવાનો રહ્યો છે, ભૂલ થઈ તો પછી બીજું શું બીજી વાર કરવું જોઈએ. એમાં છું એવું કે પેન્ટના ખિસ્સામાં રહી ગયો હતો ને તો પેન્ટમાંથી પલ્લી ગયો ને પછી મમ્મીએ ધોઈ નાખ્યો રિપોર્ટ ગયો ફરફર કરતો. કે કે હોસ્પિટલે આવી ગયા છે અને હવે છે ને અહીંયા કેસ કઢાવવાનો છે, કેસ કઢાવીને પછી રિપોર્ટ કઢાવવાનો છે મેડિકલ. આ સરકારી હોસ્પિટલ છે ને એટલે અહીંયા જ રિપોર્ટ નીકળે મેડિકલ, બાકી પ્રાઇવેટમાં નીકળતો નથી, ના પાડી બે ત્રણ વાર ગયા પણ અહીંયા થોડા થોડી વધી જાય કેસની ને એની. આપણે આવી ગયા છીએ નગરપાલિકાએ અને હું ક્યાં ઊભો છું તમને બતાતું જ હશે. પાછળ હું છે ને જોવો તમે ખાલી, જોગીદાસ બાપુ ખુમાણની મૂર્તિ છે અહીંયા, સાવરકુંડલામાં રહેતા હો ભાઈ. અને આપણે આવ્યા છીએ નગરપાલિકા એ માટે કેમ કે ઓલો રહેઠાણનો દાખલો કઢાવવાનો છે અને પ્લસ કે અમારું મેડિકલ તો હવે કાલ જ નીકળશે, આજ તો નહીં ભેગું થાય. હવે જાય સીધા આપણે છે ને આ છે નગરપાલિકા સાવરકુંડલાની, જવાનું છે અહીંથી આપણે ઉપર, ત્યાં જઈ અને પછી ડોક્યુમેન્ટ કઢાવવાના છે થોડા ઘણા આપણે, તો જાય ઉપર. દાદરા સડી સડીને પગ દુખવા મળ્યા છે હવે. હવે જાય ઉપર ને સીધું ડોક્યુમેન્ટ આપણે જે કઢાવવાનું છે એ કઢાવી લઈને પછી જવું છે ઘરે. ઘરેથી પાછું બીજું કામ છે, કામ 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 આખો દી થાકી જાય કામ કરી કરીને. અહીંયા જોવો ભાઈ મહાદેવની મૂર્તિ પણ જોરદાર છે, હર હર મહાદેવ. અહીંયા ભાઈ શોખી ના પડી દીધી કે આજ નહીં થાય, સીધા હવે કાલ આવજો. તો હવે કાલ આવું. ગામમાંથી આવી ગયા હતા આપણે, ઘરે ગયા, ઘરેથી પાછા આવ્યા છીએ. હું ને કાકા છે ને એક્ટિવાને લઈને અત્યારે આવ્યા છીએ અહીંયા છે ને સોમનાથ એન્ટરપ્રાઇઝમાં. થોડું ઘણું કામ છે ને સોલારનું ને એનું, એટલે એ થોડું ઘણું કામ કરવાનું છે. કાકાને ઘરે સોલાર નાખવાનું છે, એટલે એવું કંઈક એવું મને કીધું, મને યાદ નથી. આપણે થોડાક વ્યસ્ત હતા કામમાં, એટલે હવે છે ને અહીંથી વસ્તુ લઈને જવાનું છે. એક્ટિવાને લઈને ગામમાં આવ્યા ને આટલો બધો સામાન છે ને કાકાની દુકાનનો લઈ લીધો છે અને બાકીનો સામાન લેશે અહીંયા મહાદેવમાંથી. હવે આ બધો સામાન લઈને છે ને ઘરે જવાનું છે. ફાઇનલી ગામમાંથી આવી ગયા ઘરે. હું વેફર ખાઉં ટમેટોનું. પ્રમોશન નહીં, પ્રમોશન નહીં. હાલો, આજથી બેનને અકાઉન્ટ નવું બનાવવાનું છે અને રીલ સ્ટાર્ટ કરવાનું છે. શાયરી યાદ રહે પેલા?
ટ્રાય.
વેફર ખા એટલે યાદ રહેતા. એ પ્રમોશન નહીં, મફતમાં આપણે પ્રમોશન કરીએ ગુડું.
કર્યું ઈ ડિલીટ મારી.
હા, કર્યું હોય ડિલીટ મારી દે. હમણાં એક પ્રમોશન આવ્યું હતું, પેટ ભરાઈ ગયું સારું. રોટલો નો ઓળો કેમ ખાધું હોય એવું. કાંઈ નહીં, હાલો રીલ શૂટ કરવી, નહીં પેલા અંધારું થઈ જાય. વેલા છે ને પેલા રીલ શૂટ કરી લઈએ આપણે. વાતાવરણ સારું છે, ક્લિયરિટી આવે છે. રીલ શૂટ થઈ ગઈ છે પણ એક ફોલ્ટ આવી ગયો. મારી રીલ શૂટ થઈને ત્યાં અંધારું થઈ ગયું છે, એટલે ઝાખું ઝાખું આવવા માંડે. પણ મારી રીલ તો શૂટ થઈ ગઈ, પણ આ બેનની રીલ શૂટ ન થઈ. હવે કાલ વાત. બેન કાલ કોલેજેથી આવે ને એટલે ઉતારી લેવું. અત્યારે કેટલા વાગ્યા કેટલા વાગ્યા બતાવી તો સમય કેનો છે? ઓગણીસ સોત્રી એટલે કેટલા થાય? સાત ને સોત્રી.
હમ
રેલવે નો ટાઈમ છે, સુખ સુખ ગાડીનો. ઉતરી હાલ અહીંયા તો લાદી બધી પડ્યું. એ પડતા પડતા રહી ગયા હું આમાં છે. આને કહેવાય ફૂલડા, તમે કોઈ દી જોયા નહીં હોય. અહીં નિહાણી ઉતરવાની સિસ્ટમ છે હો ભાઈ અમારે, નહીંતર પડી ગયા બડી આમાં છે. તમારો ભાઈ તો હાથ અડાડ્યા વગર ઉતરી નથી પડી જાવ આમ. હાલે ફોન પકડ, ફોન પકડ, ફોન પકડ, પડી જાય, પડી જાય, પડી જાય.
વાંદરો ઉતરી ગયો.
એ મહેન્દ્રા નહીં બોલને કા મહેન્દ્રી હો તુમ. હાલ નીકળ. વાતાવરણ જો જોરદાર છે.
તું તું સો કાળિયો વાંદરો.
તું શું કાળી? નીકળ નીકળ નીકળ. બધાય જમવા બેહી ગયા છે અને આપણે જમવા બેહી ગયા છે. મારે છે આજ છે ને મંગળવાર છે ને એટલે ફરાળ કરવાનું છે. ફરાળમાં છે હુકી ભાજી છે, પૂરી છે રાજગરાની, અને વેફર છે અને મરચા છે, છાશ છે. બાકી આ બધાને કાંઈ છે નહીં. પસા એક ટાણા છે, દીમાં પસાવાર ખાઈ લે. કા ગુડુ આ બધા? તું એમાં જ છો? My mistake. ઠીક, તું એ જ છો એમ ને? મારી એરે કોણ છે? પપ્પા. અગિયારસ વાળા છે. તો તમારે અગિયારસ નથી બા? સારા માણસ હો તમે.
ડાયરેક્ટ બાર.
ડાયરેક્ટ બારસ. દાદાને રોજ ત્યારે છે. જો જમી કારવી લીધું છે અને સ્પ્લેન્ડર ને લઈને હું ને વિમલ ડોન આવ્યા છીએ ગામમાં પુરોહિતે સોડા પીવા.
સોડા બને છે, સોડા પી લઈ. કેમ ઓલાને શું કહેવાય, પિતૃ ને કાગડા ને એવું બધું કહેવાય, એમ મળી જ જાય સ્પોન્સર. ફાઇનલી વિમટો બની ગઈ છે, હવે દાબી લઈ. ગામમાંથી આવી જાય છે સોડા પીને અને હું વિમલ ડોન બેઠા છે અત્યારે અહીંયા ઘર પાસે. એ રીલ્સ જોવે છે અને હું ઓલરેડી રીલ જ જોતો હતો, મજા આવતી હતી. સ્પ્લેન્ડરને અહીંયા પાર્ક કરીને આપણે એક સ્નેપ ચડાવી, મજા આવી ગઈ, પણ સ્નેપ એ જોરદાર ચડાવી. અને આગળ છે ને હવાઈમાં આગળ ટીમ મેમ્બર પણ આવે છે, એટલે ઘડીક છે ને મજા કરીએ. આજ થોડુંક મોડે લગી જાગવાનું છે, હમણાં તો નહોતા જાગતા, પણ આજ થોડુંક જાગવાનું છે. આજ રોડે નથી ગયા, કેમ કે આજ છે ને મૂડ નહોતું જવાનું. હું જાવું રોજ ત્યાં જઈ જઈને શું કરવું એમ બેહીને પછી આળા ચડતી હતી, એટલે એમ છું ઘર પાસે જ બેહી. વિમલ ડોન અહીંયા રીલ જોવે, ત્યાં જઈને રીલ જ જોવાની હોય ને તારે કામ શું બીજું? ન્યુ એડેડ શું કર્યું એ બતાય. ડટ્ટો નવો લીધો તો, આઈફોન નો ડટ્ટો આ હતો પેલા જૂનો. ન્યુ એડેડ નું સોંગ તો વગર ટા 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 ટા. ઉપર ઉપર આ ડટ્ટો હું કહું ચાર ઊંચો કરજે, કહું ચાર હો. હાલ થ્રી ટુ વન, ઉપર ઉપર ફોકસ ન થયું. Three two one, હાલો. ફોકસ જ નથી થતું એ. હવે કરી દો પાછો એક વાર, એક વાર થઈ જાય. વન્સ મોર જોઈ લે, નવો ડટો, ન્યુ એડેડ. પ્રમોશન નહોતું કરવાનું કંપનીનું. ક્રિએટર કિને કહેવાય? ક્રિએટર કિને કહેવાય?
હમણાં ઘરે રોટો રોટો આવ્યો તો એને ક્રિએટર કહેવાય.
કયો ઓલો આમ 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 વાળ કરતો હતી ને, આમ ભાઈ આમ આમ કરતો હતો.
તું જ લાગે, તું જ હતો, તું જ હતો.
ગુજરાતી. હું નહોતો, હું નહોતો.
હમ
છોકરાઓ અત્યારે ભણી ભણી નીકળ્યા. છોકરાઓ અત્યારે ભણી ભણી નીકળ્યા, જોવો તો ખરા, અત્યારે ભણવા જાય આને જ ભણતર કહેવાય. જોવો, ભણતર જ એને કહેવાય, કિને કહેવાય આને. મહેનત કરીને ભણો ને તો જ ભેગું થાય ભાઈ. ભણ જુઓ, બીજું કાંઈ નહીં. અમે ભણીએ છીએ હો, ભણતા નથી એવું નથી. મારે આઈટીઆઈ હમણાં ખોલવાનું છે ને, આઈટીઆઈ ચાલુ થાય ને એટલે મારે પછી રહે તે સવારે વહેલા ઉઠવાનું, પછી જવાનું રોજ આઈટીઆઈ જવાનું રહે, પછી જોઈજો વ્લોગ આવે. હા બંધ કરી દે, સોંગમાં અહીંયા આવશે કોપીરાઇટ. બોલ
સાંભળવાનું જ છે બાબુ ભૈયા.
ખમી જા પાંચ મિનિટ, ઓડિયન્સને સમજાવી દઉં. હવે એમાં એવું છે કે આઈટીઆઈ મારે છે ને થોડાક દિવસની જ વાર છે, મહિના દિવસની, પછી આઈટીઆઈ ચાલુ થઈ જવાનું છે. એટલે આઈટીઆઈ ચાલુ થાય ને એટલે રોજ સવારે વહેલા ઉઠવાનું ને પછી જવાનું ને એવું કામકાજ વધી જાય, રોજ આઈટીઆઈ જવું પડશે. એવું લાગશે તો વચ્ચે રજા લેતા રહેવું આપણે.
ઓડિયન્સને મોજ કરાવતા રહેવું એમ, બાકી કાંઈ નહીં. બાકી આઈટીઆઈ તો હમણાં થોડાક દિવસમાં ચાલુ થઈ જવાનું છે, વહેલા મોડું મહિનો દીની અંદર થોડાક બે ત્રણ દી ઓછા આવે. મેડમે એમ કીધું હતું, સાહેબે એમ કીધું હતું કે થોડાક દિવસ પછી છે ને જ્યારે ચાલુ થાય ને ત્યારે ગ્રુપમાં મેસેજ નાખી દઉં, તો ગ્રુપમાં મેસેજ આવશે ને તે પછી આપણે બેગ લેવા જવાનું નવું, હજી કાંઈ સેટ કર્યું નથી. બુકું લેવા જવાની છે, બેગ લેવા જવાનું, બધો સામાન આમ સામગ્રી બધી લેવા જવાની હજી બાકી છે એમ. હાર્દિકભાઈ આવ્યા દાંત કાઢવા માંડ્યા તો આવીને દાંત જ કાઢવાના. આમ જો આમ પેટમાં દુખો હવે, પેટ પેટમાં દુખવા મળ્યું હાર્દિકભાઈ. હા, એમાં છું એવું કે અમે રીલ જોતા હતા ને તો રીલ એવી એવી ને ગજબ, તો દાંત આવવા માંડ્યા.
આમ જો, આમ જો, આમ જો, ઈ નહીં, આમ કેમેરો ફેરે.
કેમ? પી લ્યો, પી લ્યો પાણી.
નક્કી કોક ઘરમાં જ બહાર આવશે કે હું ગાંડા છે રોડ.
રોડ ઉપર બેઠા બેઠા દાંત કાઢી. આપણા ઘરની બહાર જ બેઠા છે હાર્દિકભાઈ, દુકાને થઈ ગયા આવ્યા કા
હા,
ગાંડા કાઢે. આમ જો હાર્દિકભાઈ કેમ રીલ કઈ અડધી અડધી બતાવો ખાલી, એટલે પબ્લિક સમજી જાય. જોઈએ રીલ આ હતી ભાઈ, બસ હવે બહુ આગળ ના બતાવાય. અગિયાર ને છત્રી થઈ ગઈ છે. કેટલા વાગવા આવ્યા?
પોણા બારની તૈયારી હવે.
પોણા બાર ની તૈયારી એમ ને?
હમ
કેમ મજા આવી ગઈ?
રીલ પણ એક નંબર હતી. એવી જ હોય ભલા, પણ બનાવવાની એવી તો તમારે એવી જ બનાવે તો જ તમારે ઓલું આવે,
એવી એવી બનાવાય નહીં હો, વાયરલ થઈ જાવ એમ જલ્દી. એક દી એક મિલિયન વ્યૂ.
લાગે લાગે કે આલોક ભાઈ જ હતો એમ.
ના ના
તને ઠેઠ આમ મળવા આવે બધું. હા, મસ્તી થાય. બનાવી બનાવીશ તો કાલ બનાવી નાખી.
નહીં તરે આવે નહીં. સીતારામ શ્રાવણ મહિના વાળી બનાવવાની છે.
હાલો, કાલે મળી સવારે.
મહાદેવ, જય ભોળાનાથ.
મહાદેવ, જય ભોળાનાથ. કાલ સવારે મળી.
હા, કાલ સવારે. Bye bye, tata. Hello ભાઈ, હાર્દિકભાઈ ગયા અને હવાણ કરી. હાર્દિકભાઈ ઘડી બેઠા, આપણે એટલા જ બેઠા હતા કે હાર્દિકભાઈ આવવાના હતા. હાર્દિકભાઈ ફોન આવ્યો તો હું આવું છું આગળ એમ. તો એ વિમલ ડોન ગયો ને પછી હાર્દિકભાઈ આવવાનું તરતો તરત અમે શું ઇન્સ્ટાગ્રામ ઘુમાડતા હતા બે, તો હાર્દિકભાઈ રીલ આવી, ઘડીક હવાણ થઈ ગઈ. પછી ઇન્સ્ટાગ્રામ ઘુમાડવા માંડ્યા, ઘડીક મોજ મસ્તી કરી, દાંત બાત કાઢ્યા અને પછી હવાણ કરી ઘડીક ને પછી અત્યારે હાર્દિકભાઈ ગયા. તો આપણે હવે વહેલા હોઈ જાય ને એડિટિંગ કરી નાખીએ, ઘરે જઈએ અંદર. ઘરે જ બધા હોઈ ગયા છે ઓલરેડી, હું હાર્દિકભાઈ જ બહાર બેઠા હતા. તો હવે છે ને હાર્દિક કાકા ઘરે વ્યા ગયા છે, આપણે ઘરે વ્યા જઈને વહેલા હવે હોઈ જાય. તો તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળું આવા નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.